એટલે પહેલો જ અનુભવ એટલો સરસ રહ્યો છે કે શ્રીજીની મૂર્તિ એમના પિતાના મહાદેવના સાનિધ્યમાં જઈને અને એ પણ શ્રાવણ માસ દરમિયાન અમે બનાવી, એ બહુ જ આમ સરસ અનુભવ રહ્યો.
ગણપતિની પ્રતિમા મોટાભાગે યુવાનો બનાવતા હોય છે, ત્યારે વડોદરામાં રહેતી યુવતી રિદ્ધિ વિજય વાલકર પણ પ્રતિમા બનાવવામાં અગ્રેસર છે. મૂર્તિકાર રિદ્ધિ છેલ્લા 4 વર્ષથી ગણપતિજીની પ્રતિમા બનાવી રહી છે, ત્યારે ભગવાનની કૃપા કહો કે સૌભાગ્ય કે પછી સિદ્ધિ, આ વર્ષે 12 જ્યોતિર્લિંગમાંથી પ્રથમ ગણાતા એવા જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર દ્વારા ગણપતિજીની પ્રતિમા બનાવવાનું કામ મૂર્તિકાર રિદ્ધિ વિજય વાલકરને મળ્યું હતું. ત્યારે બાપાશ્રી આર્ટ દ્વારા મૂર્તિકાર રિદ્ધિએ માત્ર 2 કલાકમાં 1.5 ફૂટના ગણેશજી બનાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગણેશ ઉત્સવની ગણતરીના દિવસો બાકી છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા બાપાશ્રી આર્ટ દ્વારા ગણેશજીની સુંદર મૂર્તિ બનાવી તેનું સોમનાથ મંદિર ખાતે સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે આ સૌભાગ્ય પ્રાપ્ત કરનાર એકમાત્ર મહિલા મૂર્તિકાર રિદ્ધિ વાલકર દ્વારા બનાવવામાં આવેલ સુંદર શ્રીજીની મૂર્તિને સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સોમનાથ મહાદેવજીના લિંગ પાસે મૂકવામાં આવી છે. ત્યારે રિદ્ધિ વિજય વાલકરની આ સૌભાગ્ય પ્રાપ્ત થતાં તેને આનંદ વ્યક્ત કરી અન્ય મહિલાઓને પણ આ ફિલ્ડમાં જોડાવા અપીલ કરી હતી.
પહેલાં જ્યારે 2015 કે 16માં જે મારા ગુરુ છે આશીષ સાંડે, મૂર્તિકાર આશીષ સાંડે, એ ત્યાં જઈને પ્રથમ પહેલી વાર સોમનાથમાં ત્યાં જઈને ગણપતિ બનાવ્યા હતા, શ્રીજીની મૂર્તિ સાકારી હતી. પણ અને એના બાદ કન્ટિન્યુઝ એ લોકો કારખાનેથી એટલે બાપાશ્રી આર્ટ પાસેથી જ મૂર્તિ લઈ જતા હતા. પણ આ વર્ષે 2024માં એમણે સામેથી કીધું હતું કે તમે અહીંયા આવીને મૂર્તિ સાકારો. તો એ અંગે એટલે બહુ જ ખુશ અને બહુ સરસ વસ્તુ છે અમારા કારખાના માટે, બાપાશ્રી આર્ટ્સ માટે. પ્રથમ તો હું બાપાના આભાર માનીશ કે આ જે ઓપોર્ચ્યુનિટી છે એ મને મળી અને મારા જે સહકલાકાર છે એને મળી અને બાપાશ્રી આર્ટને આ ચાન્સ મળ્યો, મહત્ત્વનું તો એ છે. અને બીજો આભાર માનીશ તો મારા ગુરુને માનીશ કે એમને મારા પર વિશ્વાસ રાખીને મને ત્યાં મોકલ્યું અને શ્રીજીની પ્રતિમા જે તૈયાર કરવાની છે એના માટે એ મને મોકલ્યું વિશ્વાસ રાખીને. અને એનો અનુભવ તો એટલે પહેલો જ અનુભવ એટલો સરસ રહ્યો છે કે શ્રીજીની મૂર્તિ એમના પિતાના મહાદેવના સાનિધ્યમાં જઈને અને એ પણ શ્રાવણ માસ દરમિયાન અમે બનાવી, એ બહુ જ આમ સરસ અનુભવ રહ્યો. હું એવું જ અપીલ કરીશ કે જેવું મારા ગુરુએ શીખવાડ્યું અને એમના ગુરુએ એમને શીખવાડ્યું છે કે બાપ્પા ફક્ત દ્યાયचा નસતો, મનાન એટલે મનથી બનાવીને આપવાનો હોય છે, ખાલી આપવાનો નથી હોતો, મનથી બનાવીને આપણને ત્યારે એમાં ભાવ આવે છે. તો મારી એક જ અપીલ છે કે બધી છોકરીઓ જે આર્ટ રિલેટેડ કોઈ પણ ફિલ્ડમાં, એવું નથી કે ફક્ત આ જ ફિલ્ડમાં, છોકરીઓ બધા જ ફિલ્ડમાં અવ્વલ છે જ, નો ડાઉટ, કોઈ બી ફિલ્ડ હોય, પણ આ ફિલ્ડમાં મારી એવી અપીલ છે છોકરીઓને કે તમે તમારામાં રહેલી જે ક્ષમતા છે એ બહાર કાઢો અને હજી આ કલાનો હજી એ થાય, મૂર્તિકાર, મહિલા મૂર્તિકારોનો હજી વધારે મોટું સંગઠન થાય એવી મારી અપીલ. આ ક્ષેત્રમાં મેં પણ જે નાનપણથી જોઉં છું કે વધારે પુરુષો જ કામ કરતા મેં જોયા છે, પણ જે મારા ગુરુનું સપનું છે કે મહિલા મૂર્તિકાર જે હોય, જે બનાવવાના, હજી એક નહીં હજી ઘણા મહિલા મૂર્તિકારો થાય એવા બોમ્બેમાં પણ એવા ઘણા મહિલા મૂર્તિકારો છે પ્રખ્યાત, જેમનું નામ છે. અને બીજી વસ્તુ તો એના માટે હું પ્રથમ છું એમને શું કહેવાય, એમણે જે શિક્ષામાં હું પહેલી છોકરી છું કે એમણે જે મને શિક્ષા આપી છે, ગણપતિનું જે શાસ્ત્ર આપ્યું છે એમાં હું પહેલી છોકરી છું, તો એના માટે હું બહુ જ એટલે એ વ્યક્તિ માટે મને બહુ સન્માન છે કે એ વ્યક્તિએ મને ચૂઝ કર્યું છે કે પહેલી મહિલા મૂર્તિકાર એમના તરફથી હું આવું અને બાપાશ્રી આર્ટને હું રિપ્રેઝેન્ટ કર્યું ત્યાં, તો એ વસ્તુ માટે. અને બીજી વસ્તુ તો મહિલા મૂર્તિકાર જે મારી એવી બાપા પાસે એવી ઈચ્છા, પ્રાર્થના છે અને ઈચ્છા પણ છે કે હજી વધારે મહિલા મૂર્તિકારો બહાર આવે.
નોંધનીય છે કે સોમનાથ મંદિર પ્રશાસન દ્વારા વડોદરાની આ દીકરીને ખૂબ જ સારો સાથ સહકાર આપવામાં આવ્યો હતો. રિદ્ધિ વિજય વાલકર દ્વારા બનાવવામાં આવેલ ગણપતિજીની પ્રતિમા જોઈને સોમનાથ મહાદેવના પૂજારીઓ પણ ખુશ થતા રિદ્ધિએ બાપાનો આભાર વ્યક્ત કર્યો હતો.